ફેમિલી, કેમ છો બધા? મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો બ્લોગમાં. મસ્ત મજાની સવાર તો નથી થઈ મિત્રો, બપોર પછીના 5 વાગવા આવ્યા છે મિત્રો. અને આજ આપણો બર્થડે છે એટલે બ્લોગ આવા ટાણે ચાલુ કર્યો છે. 5, 4:30, 4:45 થવા આવ્યા છે. અત્યારે બર્થડે આપણો છે આજ 2 તારીખ 5મા મહિનાની 2 મે આપણો બર્થડે છે. તો આપણે અત્યારે જવું છે બાબરા, કેક બેક લેવા જવું પડશે મિત્રો.
બાબરા.
આજ મારો બર્થડે છે અને કાલ નીલેશભાઈનો બર્થડે છે. 2 તારીખે મારો અને 3 તારીખે એનો હોય.
હમ.
હાલો, મને સારા આશીર્વાદ આપી દો, આજ મારો જન્મદિવસ છે.
બંને. જય માતાજી, તારા ધાર્યા કામ થાય ને તને આગળ લાવે ભગવાન માતાજી.
હાલો મિત્રો, મા બાપના આશીર્વાદ. પપ્પા તો ગયા છે પાણી બળદને પાવા.
હા. હા.
હવે પપ્પા અત્યારે દર્શન પગે લાગી લેવું.
દાદા.
અને દાદા અમારે, હાલો દાદા,
દાદા,
જય માતાજી, જય માતાજી, લખલા દે પાછળ
આજ મારો બર્થડે.
આગળ વધારજો.
ખબર માજે ખબર જય વર્ષ દે.
દાદા, આ દાદા હોતન છે આજ મિત્રો.
અને તમે જો તો કામ કાજમાં બરકત આવી લખ લાભ દે, જય અંબાના દે માતાજી જય રાત, કોઈ જાતનો વાંધો નહીં આવે ભાઈ.
એ તો લાવ હવે દાદા આશીર્વાદ, કાંઈ ઘટે નહીં મિત્રો. હાલો અત્યારે કેક લેતા આવીએ. હાજર રહેજો દાદા, કેક બે ખાવાની છે.
હા ભાઈ.
એકની જગ્યાએ બે બે કેક લાગશે. જોઈએ બાબરા પછી ખબર પડે. અને મારા ઇન્સ્ટાગ્રામમાં 10K Followers complete થઈ ગયા મિત્રો, એની પણ કેક લાવવાનો છું. બર્થડે અને કેક બે હારે જ આવશે અને ભાઈની મારી લગભગ એક કેક થાય, એ બે કેક લાવવાનું થાય. કેમ કે મેં ઇન્સ્ટાગ્રામમાં મારું સેલિબ્રેશન નથી કર્યું. 10K follower કેદુના થઈ ગયા છે, ત્યાં તો 11, 11.5 કે થવા આવ્યા છે. તો હાલો એની પણ કેક લાવવાની છે. હટાણું બધું કરતા આવીએ મિત્રો. હાલો મસ્ત મજાની કેકનું બધું સેલિબ્રેશન લેતા આવીએ. હાલો આથી ઉપડી બાબરા. તો મિત્રો હાલો આપણી ગાડી ચાલુ થઈ ગઈ છે. હાલો ઉપડીએ ભાગીએ. ફાઇનલી બાબરા પહોંચી ગયો છું. હવે આપણે ભવાનીમાં જવાનું છે કેક લેવા. ભાઈ છે અમારો મોટો ભાઈ નિલેશ, એનો કાલે બર્થડે છે. મોટા બસ સ્ટેન્ડ છે કે હું આવું છું, તું ના જાતો ખરા એમ દુકાને. તો હાલો હું જાઉં કેકવાળાની દુકાને. બ્લોગમાં બી કન્ટિન્યુ. આ છે બાબરા. હાલો તો આપણે પૂરી ગયા છીએ ભવાની બેકરીમાં. આ છે ભાઈ મિત્રો સ્ટોર. અહીં કેક છે ખજાનો તો મિત્રો, ઘણી મોટી સ્ટોક છે. આ હાય વાહ ભાઈ વાહ, જો કેક મિત્રો એક નંબર હે. એકાદી પસંદ કરી. હાલો હવે ભાઈ, હવે પેલા હું પસંદ કરી લઉં કઈ લેવી કઈ નહીં. હાલો કેવડી મોટી છે તો. હાલો કેક સિલેક્ટ કરી. ભાઈ પણ આવી ગયો છે અમારે તો, એનો કાલે બર્થડે છે તો એડવાન્સમાં હેપી બર્થડે કાલ છે મિત્રો. હમ બે કેક લેવાનો વિચાર કરીએ. એક ઇન્સ્ટાગ્રામમાં 10K અને એક બંનેની એક કેક લઈ લઈએ. એક ઇન્સ્ટાગ્રામ માટે 10K follower complete થઈ ગયા એની ને કે આપણે બંનેનું બર્થડે સેલિબ્રેશન કરશું. હાલો સિલેક્ટ કરીએ છીએ કઈ લેવી કે નહીં વિચારીએ એમ મિત્રો. 350 વાળી એ કેક. આપણી કેક સિલેક્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. બે લીધી છે, એક ઇન્સ્ટાગ્રામ માટે લીધી, બે ભાઈના બર્થડે માટે. પછી આ લીધું છે 10K માટે આ લીધા છે, ફુગા લીધા છે મિત્રો. બધું એટલું બધું લીધું છે. એક આ જોઈ લો મિત્રો, મસ્ત હે ને? કોમેન્ટ કરી નાખો ફટાફટ. હાલો આજ પહેલી વાર બે બે કેક ઉજવવાની હે, મજા આવી જાય મિત્રો. હાલો તો ફટાફટ આમાં નામ લખી નાખીએ. એકમાં 10K લખી નાખીએ ને એકમાં બેન ભાઈ નામ લખી નાખીએ. હાલો Anil આવી ગયું.
180.
તારું નામ જ મોટું હે. ઉપર એટલે જ લખવાનું. એ સારું હતું ઉપર લખ્યું હતું. નીચે મોટું કરી નાખ્યું. રેડી. હાલો હાલો, આવી ગયા છે આપણો બર્થડે સેલિબ્રેશન કરવા માટે. બર્થડે સેલિબ્રેશન છે, સાથે 10K Instagram follower complete થઈ ગયા, એના પણ સેલિબ્રેશન કરવાનું છે. એટલે બે કેક લાવી છે, એક ભાઈની અને મારી, બેનો બર્થડે છે. એનો આ કાલે બર્થડે છે, આજ મારો બર્થડે છે, એટલે બે સાથે ઉજવી નાખીએ. અને 10K Instagram follower complete થઈ ગયા, એના માટે પણ કેક લાવી છે મિત્રો. તો મસ્ત ડેકોરેશન આ દીકરામાં જો તૈયાર બધા થઈ ગયા, આખું ફેમિલી આવી ગયું હોય મિત્રો. તો હાલો હવે છે ને તો તૈયારી જ છે કાપવાની. આપણે હવે કેક કટિંગ કરી નાખીએ. વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. તો અમારા ભોજન બધા જો અત્યારે <laughs> બહુ એક્સાઇટમેન્ટમાં છે મિત્રો. હાલો ફટાફટ કેક કંઈક પી નાખીએ. હાલો <laughs> હાલો હાલો, એક તો આમ જો, એક આમ પાવડર લગાડે, હજી મારે ધોળું થવું હે કે.
हाय रे मेरे यार का बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। हाय रे मेरे यार का बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। आज फिर बजा स्पीकर गाड़ी, मजा सारा हाथ की काठी में, नीट पैग मार के देखो बदल जा भेस कती। हाय रे मेरे यार का बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। हाय रे मेरे यार का बर्थडे ठाडा कर दियो बेस कती। फेस पे डिंपल बढ़ते देखूं मुस्कान तेरी, डीजे थोड़ा बेस बढ़ा दे नाचेगी जान मेरी। फेस पे डिंपल बढ़ते देखूं मुस्कान तेरी, डीजे थोड़ा बेस बढ़ा दे नाचेगी जान मेरी। छोरी चली ते बच के यारा के दिल में तेरा, करनी ना किसी पार्टी आज हो जश्न बतेरा। तेरे जो बीच में भाजे जाड़ा पे मुक्के लागे, जब तक ये हो ना खाली बोतल करो केस कती। आए रे मेरे यार का।
હવે મિત્રો જો કેક બેક છે ને બહુ વધી છે મિત્રો.
હા જી, હવે ભાઈ ખાધું.
અને અમારે તો દાદા
હલો, મારું મોઢું જોઈ કોના ખાધા, મોઢું પાછું મોઢું મારે જોવું જવો.
દીકા મયંક આ કેટલું બધું મિત્રો પૂરું થઈ ગયું. દીકો પૂરું થઈ ગયું હવે. 10K complete થઈ ગયા મિત્રો. આવી રીતના સપોર્ટ પ્યાર કરતા રહેજો મિત્ર. તો ફોડો
હાલી ફોટો.
આ લે, પગ પગ ઉપર રેખાય.
ફોડો. <laughs> બધા પૂરું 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 થઈ ગયું, ખતમ મિત્રો. જો આમાં કાંઈ છે નહીં. જો ફૂલડા ફૂલડા ખાય છે મિત્રો. જો અમારે હાટું ન ફૂલડું રાખ્યું. ફૂલડા ફૂલડા મિત્રો, તો ફૂલડું છે મસ્ત મજા, કાંઈ ઘટે નહીં. હાલો તો સમજો કેવો બર્થડે બન્યો કહેજો. અને આવી રીતના બર્થડે બનાવતા રહું, આવી રીતના બર્થડે બનાવતા રહું. બર્થડે બર્થડે બોય વીડિયો હું વાંધો, વીડિયો ઉતારવા ના પડતા લે.
મને ખબર જ હતી એટલે.
વીડિયો ઉતારવા ના આવતા પડી હતી. અમારે ભાઈ વિજયભાઈ ની વાઈફ છે અંજલિ ભાભી, એમને
મારા ભગવાન,
દેખાડો તો,
એ મારા આવું હોય કે યાર.
દેખાડો તો કર મિત્રો. આવ્યા કોઈક મહેમાન પધારે, સ્વાગત તો કરવું પડે ને મિત્રો. તો
અમે તો બે 10 વર્ષના થઈ ગયા. અમે બે 10 વર્ષના થઈ ગયા તો
આ ક્યાંક બગાડ નાખી હવે.
હા, મૂકી દે.
લ્યો
આ તો
બે વર્ષ છોકરી
એ મને લાગે કે બસ બસ હવે બસ બસ. આ કેમ
એ લેતા આવો, લેતા આવો. હવે મિત્રો આમ કેક દઈ નાખી, ખાધી કોઈ ને બગાડે વધુ. મોઢા દો મિત્રો બધા એમને દેખાડો
વાળ તો નહીં, એને વાળ તો નહીં, ઓલા દાદાનો મોઢો વળ જેવું કીધું.
આ શું કરે મારે
અલે હાલો
મિત્રો. દાદાને મા બાપાએ મીણબત્તી ખવડાવી દીધી.
માવ કોઈ આવે ને કે ખાય તો મીણબત્તી અડધી ખાઈ જાય, સારી થાય નાખી દે.
એ તો વાત છે.
અમાર બે હા તો હું
બે નો હારે.
બર્થડે બોય એમાં પરેશ આવ્યો હે.
લો
લીલો બે હાલ થઈ ગયો આજ, 10 વરામ થયો લીલો આજ.
હું તો આમ 10 વર્ષનો છે તો.
તો 10 વરા કેમ લખ્યા ને?
ગાવડાને બોલે.
હાલો મિત્રો, પરેશભાઈ આવ્યા હે. પણ તારો બર્થડે કદી આવે?
બસ બસ, મારો બધે હોય ગયો પૂરો.
કેક ખાવાની બહુ મજા આવી. કેવી મજા આવી મિત્રો? કોક તો આવ્યા ભાઈ બહેને છે ને રમત કરાય મિત્રો, અમારામાં રિવાજ છે એટલે.
હા, તો અમારું ન કરાય થોડી થોડી.
હવે જાઓ. બા બા બા. અરે
અરે અરે, ના પડશે અત્યારે ને અમને તો બહુ.
બર્થડે મેં બીકવા મળી, બર્થડે સુધરી ગયો. દેખાડો હતા, દેખાડો હતા.
અરે ભાઈ, વિડિયો.
આ વિડિયો
બમા હા સોટાડ દીધી મિત્રો હરકઈ ની. બે હાલ થઈ ગયું મિત્રો સમજો. બર્થડે કેક તો કોઈ ખાધી નહીં પણ અમારે બર્થડે મસ્ત બન્યો હે કાંઈ. ચાલો મસ્ત બર્થડે ઉજ્યો અને મજા આવી ગઈ મિત્રો. તો આ રીતના ડેકોરેશન કર્યું અને બહુ એન્જોય કર્યો. હાલો આ વિડીયો પણ એન્ડ કરી નાખીએ અને હેપી બર્થડે અને ઇન્સ્ટાગ્રામ 10K complete થઈ ગયા એના માટે કોંગ્રેચ્યુલેશન કરી નાખજો. આવી રીતના પ્યાર સપોર્ટ કરતા રહેજો. મળીએ કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. Bye bye.